મારું નામ મોહમ્મદ લાખા છે. ભુજના સંગઠન જે છે સ્ટ્રીટ વેન્ડરનું, એનો સ્થાપક છું અને નેશનલ હોકર ફેડરેશન ગુજરાતના જનરલ સેક્રેટરી તરીકે કામ કરું છું. ખાસ કરીને છેલ્લા એક મહિનાથી ભુજ નગરપાલિકા દ્વારા ભુજ શહેરના લગભગ તમામ વેન્ડર્સને નોટિસ આપવામાં આવે છે. શેરી ફેરિયાઓ જે છે ભુજની અંદર કે રાજ્યમાં અને દેશમાં, એ તમામ શેરી ફેરિયાઓ માટે ભારત સરકારે બે હજાર ચૌદમાં એક કાયદો બનાવેલો છે અને ગુજરાત સરકારે પણ બે હજાર અઢારમાં એનો એક સ્કીમ આખી તૈયાર કરીને તમામ નગરપાલિકાઓને એના અમલીકરણ માટે આપવામાં આવેલી છે. ભુજ નગરપાલિકામાં ચૂંટાયેલી ટાઉન વેન્ડિંગ કમિટી ટીવીસીની બોડી છે, ત્યારે આવા કોઈ પણ નિર્ણય લારીવાળાને હટાવવાના હોય, સ્થળાંતરિત કરવાના હોય તો એ નિર્ણય ટાઉન વેન્ડિંગ કમિટીની મિટિંગમાં લેવાવા જોઈએ. પરંતુ ભુજ નગરપાલિકાના મુખ્ય અધિકારી શ્રી આ કાયદાનું સતત ઉલ્લંઘન કરી અને આવા ફેરિયાઓને રાત દિવસ, ખાસ કરીને તહેવારોના સમયમાં હેરાન પરેશાન કરી રહ્યા છે. ભુજ નગરપાલિકાના મુખ્ય અધિકારીનું કહેવું છે કે જે લોકો પાસે ફેરિયા કાર્ડ અને વેન્ડિંગ સર્ટિફિકેટ નથી એવા લોકોને હટાવવામાં આવશે. એક સાથે ભુજના ચૌદ રસ્તા ભુજ નગરપાલિકાના મુખ્ય અધિકારીએ છાપામાં જાહેરાત આપી અને એ રસ્તાઓને જાહેર રસ્તા તરીકે જાહેર કર્યા છે, જે ખરેખર ઓલરેડી જાહેર રસ્તા તરીકે જ છે. જાહેર રસ્તાને જાહેર રસ્તા જાહેર કરવા પાછળનો એમનો જે મકસદ છે એ ક્લિયર સમજમાં નથી આવતો અને આવા જાહેર રસ્તાઓને જાહેર રસ્તા તરીકે જાહેર કરવાની નગરપાલિકા પાસે કોઈ પ્રકારની સત્તા નથી. નગરપાલિકાએ આવા જાહેર રસ્તાને જાહેર રસ્તા તરીકે જાહેર કરવા માટે શહેરના બુદ્ધિજીવી લોકોનું, શહેરના નાગરિકોના સૂચન લેવા જોઈએ અને ત્યારબાદ મિટિંગ બોલાવી અને એ સૂચનો ઉપર અમલીકરણ કરવું જોઈએ. જ્યારે કે આજે બે હજાર સત્તરમાં સર્વે થયો, બે હજાર બાવીસમાં ફેરિયા કાર્ડની મુદત પૂરી થઈ અને આજે જ્યારે બે હજાર ચોવીસ ચાલે છે ત્યારે બે હજાર બાવીસ થી કરીને બે હજાર ચોવીસ સુધીમાં જેટલા ફેરિયાઓનો સર્વે કરવામાં આવે છે એવા એક પણ ફેરિયાનો આજ દિવસ સુધી વેન્ડિંગ સર્ટિફિકેટ કે ફેરિયા કાર્ડ આપવામાં આવેલ નથી. આ ઉપરાંત જે ફેરિયાઓનો સર્વે કરવામાં નથી આવેલો એવા ફેરિયાઓ પાસેથી પણ અને જેમનો સર્વે કરવામાં આવેલો છે એવા ફેરિયાઓ પાસેથી પણ ટાઉન વેન્ડિંગ કમિટીમાં નક્કી થયા મુજબ એકસો એસી રૂપિયા દર મહિને ઉઘરાવવામાં આવે છે. જે લોકો વધારે જમીન રોકી છે એ લોકો વધારાની જમીનનું ભાડું ભરી રહ્યા છે. જો તમને ત્યારથી જ ખબર હોય તો આ પ્રકારનો ઠરાવ નતો કરાવવો અને જો તમે આ પ્રકારનો ઠરાવ કરાવ્યો તો એનું અમલીકરણ નતું કરવું. આજે તમને ખબર પડે છે કે ભુજ શહેરના ફેરિયાઓ જે છે એ રસ્તાઓ રોકીને બેઠા છે. આટલા વર્ષથી તમે બેઠા છો તો તમને કેમ ખબર નથી પડી કે આ ભુજ શહેરના ફેરિયાઓ જે છે એ રસ્તાઓ રોકીને બેઠા છે? એમને સરકારના કાયદાનું અમલીકરણ કરવાનું છે, નહીં કે પોતાની પ્રાઇવેટ લિમિટેડ કંપની ચલાવતા હોય એવી રીતે ભુજ શહેરમાં વર્તવાનું નથી.
जो जमीन सरकारी है, जो जमीन सरकारी है, लड़ेंगे, लड़ेंगे। ઇન્કલાબ, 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 ઇન્કલાબ!
જિંદાબાદ, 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 જિંદાબાદ!
ઇન્કલાબ, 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 ઇન્કલાબ!
જિંદાબાદ, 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 જિંદાબાદ!